બાળક ખાવામાં નખરા કરે છે અને દૂધથી તો જાણે દુશ્મની છે, તો સવાલ એ છે કે બાળકને કેલ્શિયમ મળશે ક્યાંથી? અને બીજો સવાલ એ છે કે જો કેલ્શિયમ મળતું નથી તો શું તેના માટે સપ્લિમેન્ટ આપવા જોઈએ કે નહીં? બાળપણ એ બાળકના વિકાસ માટેનો ગોલ્ડન ટાઈમ છે કે જે સમય દરમિયાન બાળકના હાડકાં, સ્નાયુ અને દાંતનો ખૂબ જ જલ્દી વિકાસ થતો હોય છે અને આ સમય દરમિયાન તેમને કેલ્શિયમ અને વિટામિનની ખૂબ જરૂર હોય છે. જો બાળક દૂધ, દહીં, પનીર, લીલા શાકભાજી, કઠોળ અને ફ્રૂટ્સ નહીં ખાય તો તેમાં કેલ્શિયમ અને વિટામિન ડેફિશિયન્સી થઈ શકે છે અને જો તેમાં ડેફિશિયન્સી આવશે તો તેના લીધે જલ્દીથી હાડકાં તૂટી જવા, વિકાસ રૂંધાવો, દાંત નબળા પડી જવા, દાંત તૂટી જવા આવી સમસ્યા થઈ શકે છે. જો આ કન્ડિશન ડેવલપ થાય તો આવા કેસીસની અંદર ડૉક્ટરની સલાહ મુજબ કેલ્શિયમ સપ્લિમેન્ટ ચાલુ કરવા જોઈએ. પણ યાદ રાખો, સપ્લિમેન્ટ એ કોઈ પરમનન્ટ સોલ્યુશન નથી. તમારા બાળકનો વિકાસ નોર્મલ અને નેચરલી થાય તે માટે તેમને રેગ્યુલર ડાયટમાં કેલ્શિયમ રિચ ફૂડ આપવા જોઈએ અને સાથે સાથે તેમને આઉટડોર ગેમ્સ માટે એન્કરેજ કરવા જોઈએ, જેના કારણે નેચરલી વિટામિન ડી મળે અને તેમનો વિકાસ થાય. આવી જ જાણકારી માટે અમારા પેજને ફોલો કરી દો.